નમસ્કાર મિત્રો, Kutch Kanoon Crime News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ હમીરસરની જ્યાંથી ઓગન થાય છે એ જગ્યા ઉપર. મિત્રો, હમીરસર અને ભુજ અને કચ્છનો નાતો દેશ વિદેશમાં વસતા કચ્છીઓ સાથે જોડાયેલો છે. કચ્છમાં વરસાદ પડે એટલે સૌપ્રથમ લોકો ફોન કરીને એમ જ પૂછતા હોય કે હમીરસર ઓગનાઈ ગયું કે નહીં. આજે હમીરસર ગઈકાલે રાત્રિના હમીરસર ઓગનાઈ ગયું છે અને ભુજની જનતા એટલે જ્યાં જ્યાં કચ્છીઓ વસે છે એ પોતાના ઘરે આજે મેઘલાડુ ઉત્સવ મનાવશે, કેમ કે હમીરસર સાથે કચ્છનો ઐતિહાસિક નાતો જોડાયેલો છે. મારી પાછળનો બાજુનો દ્રશ્ય છે, કેમેરામેનને કહીશ તમને બતાવશે. આ દ્રશ્ય છે જ્યાં હમીરસર ઓગન થઈ રહ્યું છે. આ જગ્યા તમે જોઈ શકો છો. ભુજની જનતા આ નજરાણું જોવા માટે, આ લાવો પોતાના પોતાના કેમેરામાં કંડેરવા માટે અહીં જનમેદની ઉપસ્થિત છે અને આ એક મેળાથી પણ ઓછો ન કહી શકાય એવો માહોલ ઊભો થઈ ગયો છે. મિત્રો, આ મારા પાછળનો દ્રશ્ય છે જ્યાંથી હમીરસરનું ઓગનનું પાણી બહાર નીકળે છે અને આજે હમીરસરની વિધિવત ઓગન નવા નીરના પૂજન સાથે એક દિવસની રજા પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો, આપણી સાથે ઘણા લોકો ઉપસ્થિત છે, આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે ભુજની પ્રજા અને ખાસ કરીને કચ્છીઓ હમીરસર સાથે જોડાયેલા છે, આપ શું કહેશો?
બહુ જ સારી રીતે જોડાયેલા છે. હમીરસરમાં થોડુંક વરસાદ આવે ને તોય બધા એમ કે હાલો થોડુંક વરસાદ આવ્યું છે ને આપણે હમીરસર જોવા આવીએ, એટલે થોડાક છાંટા પડ્યા ને તમે દ્રશ્ય જોવા મળશે કે હમીરસર કેટલું ઓગળ્યું, બધા જણા જોવા આવશે. હાલ તો બહુ જ આનંદ અને ઉત્સાહનું અનુભવ ને એવું થઈ રહ્યું છે કે ખૂબ બધાને ખૂબ જ મજા આવે છે કે હમીરસર ઓગળ્યું ને હવે છે ને તમને મેઘ લાડુનો આનંદ જોવા મળશે. તમે અહીં રામદેવ અહીંયા મંદિર રામ મંદિર પાસે જાશો ને ત્યારે તમને મેઘ લાડુનો પ્રસાદ પણ મળશે.
જી, ચોક્કસથી સાતમ આઠમના મેળામાં વરસાદે વિઘ્ન આવતા મેળો થોડો ઘણો ઉજવી નતા શક્યા, પણ આ જે દ્રશ્ય છે અત્યારે હમીરસર ઓગનાઈ ગયું છે, એ દ્રશ્ય તમે જોઈને મેળાની મજા જે નથી માણી એ ભુજના લોકો, કચ્છીઓ ખાસ કરીને આ હમીરસર ઓગન થયું છે એની મજા માણવા માટે અહીં આવ્યા છે. આ તમે જોઈ શકો છો જનમેદની અહીં ઉપસ્થિત છે, નાના મોટા ધંધાર્થીઓ પણ અહીં ઉપસ્થિત છે. આ સરસ મજાનું દ્રશ્ય છે, કેમ કે હમીરસર ઓગનાઈ ગયું છે. કોઈ પણ કચ્છની બહાર વસતું હોય એ પણ સૌ પ્રથમ એમ જ પૂછે છે કે હમીરસર ઓગનાયું કે નહીં. આ આજુબાજુ પોલીસ પ્રશાસન પણ 24 કલાક 48 કલાકથી ખડા પગે પોતાની ડ્યુટી, પોતાની ફરજ બજાવી રહ્યું છે. ખાસ કરીને પોલીસ પ્રશાસનને પણ ધન્યવાદ છે, કેમ કે 48 કલાકથી આ વરસતા વરસાદમાં પણ પોતાની ફરજ અદા કરી રહ્યું છે, કેમ કે અહીં કોઈ અણબનાવ ન બને એના માટે અહીં ખડા પગે ઊભું છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો. હમીરસર ઓગનાઈ ગયું છે, એનું પાણી અહીંથી નીકળી રહ્યું છે અને આજે હમીરસરની નવા નીરના વધામણા થશે. એક દિવસની જાહેરાત, રજાની જાહેરાત પણ અહીં કરવામાં આવે છે. ખાસ કરીને કહી દઉં તો કચ્છ સાથે, હમીરસર સાથે અને કચ્છીઓ જ્યાં જ્યાં વસે છે, પછી ભારતભરમાં હોય કે દેશ વિદેશમાં હોય, સૌપ્રથમ વરસાદ પડે એટલે ફોન કરીને એમ જ પૂછતા હોય છે કે હમીરસર ઓગનાયું કે નહીં. દરેક કચ્છીઓના દિલમાં આજે હમીરસર ઓગનાયું છે અને એ નવા નીરના વધામણા જ્યાં પણ કચ્છીઓ વસે છે ત્યાં મેઘલાડુ સાથે મનાવશે. આ દ્રશ્ય હજી પણ તમને બતાવી દઉં, આ ભુજની પ્રજા જે સાતમ આઠમના મેળાની મજા નથી માણી શકી, એ આજે હમીરસર ઓગનાયું છે એની મજા માણવા માટે અહીં ઉપસ્થિત છે. ખાસ કરીને પોલીસ પ્રશાસન પણ ખડા પગે છેલ્લા 48 કલાકથી પોતાની ફરજ બજાવી રહ્યું છે. આપણે સૌને હમીરસર ઓગનાયું છે એની શુભેચ્છા અને અભિવંદન પણ પાઠવીએ છીએ. નિતેશ ગોર, KUTCH KANOON CRIME NEWS, ભુજથી.
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.